ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણો pizza આવી ગયા છે. કેવો ટેસ્ટ? એક નંબર. હેલો ગાઈસ, જય શ્રી રામ, જય મેડીમાં, back to my YouTube channel Gujarati blog में आपका સ્વાગત है. તમે જઈ સંદીપ ગુજરાતી ન્યૂ બ્લોગ. સો ગાઈસ, તમે જોઈ શકો છો સવાર સવારમાં આપણા ઘરે લાઇટ નથી અને ગાઈસ આપણા ગોરુ લઈને ફરીએ. તમે જોઈ શકો છો, ગાઈસ સવાર સવારમાં. તો ગાઈસ, સવાર સવારમાં બની રહેશે ગાઈસ ખીચડી બની રહેશે નાસ્તામાં. તો ગાઈસ, વાગવામાં તો વાગ્યા છે 7. તમે જોઈ શકો ફોન એક જ મૂક્યો છે એટલે લાઇટ આવે અને મારા મમ્મી પોણી કાર્ડ લાવી છે. ગાઈસ, મારે નાહવાનું બાકી છે. તો ગાઈસ ચલો નહીં ભાઈ લઈએ કે ગાઈસ નહીં ભાઈ ડાયરેક્ટ જાઉં છું હોટલે, કે મેં હાથ વાગવા આવી ગયા છે. તમને ખબર છે અમારે દોરા દોર બહુ હોય છે. ચલો ગાઈસ, થોડી વાર લાઈન મળે. ચાલો બનાવે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો અમારા અંકિતભાઈ અને હું ગાઈસ આપણે જઈ રહ્યા છે ગાઈસ આપણો સિલિન્ડર ભરવા માટે. તમે ચેક કરી શકો છો ગાઈસ, ગાંધીનગર જઈ રહ્યા છે આપણો સિલિન્ડર ભરવા માટે. તો ગાઈસ તમને મળીએ ગાઈસ, જ્યારે ખબર તો ગાઈસ હું પપ્પા કે જાઓ તમે ભરાવતા. ચાલો ગાઈસ, અમારા અંકિતભાઈને હું આ બી નવરા જ હતા તો ભરાવતા આવીએ. તમે જોઈ શકો છો ગાઈસ, આપણા ગામમાંથી તો નીકળી ગયા છે. ગેસ પુરાવાનો છે રિક્ષામાં બી ગેસ પુરાવાનો છે, બાટલામાં બી ગેસ પુરાવાનો છે. એટલે પહેલા રિક્ષામાં ગેસ પુરાઈએ તો આગળ જવા જાય, નકર પછી જવા છે નહીં. તો પેલા રિક્ષામાં ગેસ પુરાઈએ પછી આપણે જઈએ ગાઈસ બાટલામાં ગેસ પુરાવા. તમે જોઈ શકો છો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે બાટલામાં જે બધું મેસેજ ને એવું આપવાનું હતું એવું આપી દીધું બધું, કેમ કે કોડ આપવાનો હોય છે, ઓટીપી ને એવું આપવાનું હોય, બધું આપી દીધું. અને હવે આપણે જઈએ છે ફાઇનલી પાછળ જાય બાટલો ભરાવા જવાનો છે. આ બાટલો આપીને બીજો બાટલો આપશે ગાઈસ નવો આગળથી. હો આગળથી જઈ ગાઈસ આમ ફરીને પછી આપણે ત્યાં જવાનું. તો જોઈ શકો છો, ચેક કરીશું તો કે ભાઈ નવો બાટલો આવે છે આપણો, જૂનો આપણો પાછો લઈ ગયો. ચલો ગાઈસ, બાટલો લઈને પછી તમને મળી જાય. ગાઈસ તમે જોઈ શકો અંકિતભાઈ લઈ લે બાટલો, ઉતાર લો. એટલે ગાઈસ બાટલો લઈ લીધો. પકડાવો કે ચાલે?
પકડાવ તો પડશે જ ને.
ખાલી તમારે લેવાનું હોય, લઈ લીધું ને?
ખાલી બાટલો આવી ગયો. હા, આવી ગયું બધું.
વજન જબરું હની કોઈ ગયા આ શું વજન?
હા હા ભાઈ, તો ફાઇનલ ગાઈસ, ચલો અમે હોટલે જઈને તમને મળીએ ગાઈસ. એટલે ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઘરે બાટલો લઈ. અરે રે રે રે, વજન તો ગાઈસ કાશું આમ તો કોણ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ઘરે જમવાનું. ગાઈસ, જમવાનું શું બનાવ્યું? ચણા હે ને, લીલી ડુંગળી ચણા ગાઈસ. 2 દિવસ તો મસ્તી મસ્તી બનાવે નહીં શાક ને એવું. અને તમે જો બાજીના રોટલા છે અને ઘઉંની બી રોટલી છે અંદર છે. જે તે ખાધી બાકી. હા
મારે ખાવાનું ભાઈ.
ચમ
અમે આલુ તા તમે ખાવતા ને ખાઈએ ને.
હા તો ખાઈ આપણે હંકા દંકા શું કહેવું. તો ભાઈને કાંઈ ચલો ખાઈ તમને મળીએ. તમે જોઈએ આપણે આવી તો પેટ્રોલ પુરાવા સાહિલ આવ્યો તો આ બધા બાઇકમાં પેટ્રોલ પતી ગયું. તે કહો સાહિલે ને ટોકો ફૂલ, સાહિલે ટોકો ફૂલ કરી આવ્યો બાઇકમાં.
હોવા હોવા, તો આખો ફૂલ કરે.
સાહિલ ઓફમાં મોક કરી બોલ પેલું
ઓહો યાર, જો ને જીવાત કેવી ઉડે.
બાઇક ફૂલ કરાવજો ખાલી જો. હા હા, કિક બીક મારે ચાલુ કર. એ સાહિલ સાહિલ, હવા પૂર તો કાપી નાખે નહીં આવતું. હવા કોણ આવડે? લે કોણ આવડે? લે પકડ, તું બ્લોગ બનાય.
ચાલુ રાખું.
તો કેમ બ્લોગમાં નહીં આવે?
બીજી નોટ લાય પેલી.
એ એટલે કેમ બ્લોગમાં નહીં આવવાનું દેવા?
એ એ દેવા.
એટલે કે આપણા ઘરે pizza ખાવા સાહિલના તરફથી પાર્ટી હે, બરોબર ને?
હોવા, પાર્ટી.
લેવું કાઢું તું ઉપર. ફાઇનલી ગાઈસ, ચલો pizza હજુ આવો બનાવી મેં. કયા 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 ઓર્ડર આવે દેવા?
હોવા, ઓર્ડર આલ્યો પનીર.
હા, પનીર પનીર પનીર. હા ભાઈ, સાહિલ ખાવાનો ને ભાવ
હોવા, બાવા થોડા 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 બાવા.
રોટલો ખાવાનો, રોટલો દોડા દોડા ભાવ. ફાઇનલી ગાઈસ, તમે જોયો તો આપણા pizza આવી ગયા છે. ખાવાનું કરો, કોની વાત જોઈ રહ્યા?
હા હા, ચાલુ કરો કામ.
ચાલુ કરી લેવા લે દેવા, વાટ જોવાની. અનવ કહેવાય
ખબર નહીં, મને નહીં ખબર ને.
લાયેલું કહેવાય. કેવો ટેસ્ટ?
મસ્ત.
એક નંબર. કેવો ટેસ્ટ યાર? ટેસ્ટ એવો સારો.
સારો.
તો ફાઇનલ ગાઈસ, ચલો pizza ખાઈને મળીએ ગાઈસ. એટલે ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, હોજ પડી ગઈ છે ને હોજે અમારા પપ્પા આવી ગયા છે હોટલે. અમારા પપ્પા બનાવે છે એકદમ મસ્તી ચાય, તમે ચેક કરી શકો છો ગાઈસ. અમારા મમ્મી
4 વાગ્યા ના આયા.
હું શું હતો તા
હું pizza ખાવા ગયો તો.
શું ખાવા છે તો?
pizza.
<laughs>
મફતના pizza, મફતના pizza.
હાલી ખા પડે ભાઈ, મને ફોન કરી જવું પડે યાર, ના જવું પડે મમ્મી? હું કેવું હવે અંકિતભાઈ જવું પડે જો. હા તો ફાઇનલી હવે ગયા છે આપણે ઘરે. તો ગાઈસ તમે ચેક કરી શકો તો આપણે ચાય બાય લઈ લીધી છે. અમારા અંકિતભાઈ તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો ગાઈસ ઘરે જવા માટે. હા
રોજ રોજ ના જવાય.
ના જવાય રોજ રોજ જવાય, કઈ વાત કરી છે, વાત શું કરવાનું? ચાલો ગાઈસ હવે આપણે તો રોજ રોજ કોઈ pizza ખવાય નહીં કોઈ અમારે કોઈ એટલે મફત કે રોજ રોજ ના. તો ફાઇનલી ગાઈસ આપણે તો જી અંકા ઓન તો કોઈ કહેવાય જ નહીં આવી ગયા. હજુ હજુ ચાલો ને ચાલો મફત ના pizza યાર, આવું ભાઈ બંધ કરાય યાર. તો ગાઈસ ચાલો આપણે ઘેર જઈને તમને મળીએ ગાઈસ. સ્ટાર્ટ. તો ગાઈસ તમે જોઈ શકો છો આપણે છે ઘરે ને ગાઈસ જમવામાં બનાવ્યું છે ઘરે. ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ કોબીનું શાક છે અને ખીચડી છે. આમાં શું છે? આમાં શાક છે બપોરનું લાગે. આમાં બી શાક છે ગાઈસ. 1 2 3 3 શાક આવે, 3 3 3 3 3 શાક તમે જોઈ શકો છો ગાઈસ. એકદમ મસ્તી ગાઈસ શાક બાક બનાવી દીધું છે. તો ફાઇનલી ગાઈસ જય ભાઈ ભાઈ તમને મળી રહ્યો. ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા તમારા ભાઈ છે. તો ગાઈસ હું પંડિતની દુકાને આવ્યો તો પણ હીરો તો ના મળે, પણ મને સાહિલ મળી ગયો.
હા, હું મળી ગયો.
સાહિલ મળી ગયો ગાઈસ. અરે આ મગો, અરે મગા આઈ લે. પણ જીગો નહીં જીગા એકલા એકલા ખાઓ તમે.
જીગો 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 એ જીગા અહીંયા.
તો કોઈ કેવું
गाइस अब मसाला लेने के लिए आ रहे हैं. बकल ले ले आप खाइए,
કોનું લે? હા ભગત ના ખાવાય લે, પથરી થાય.
बकल ले ले खाइए आप.
હા આ શરીર જો ને, આ શરીર જો ને, મેં પ્યાર દીધું ઉપર.
કશું ના થાય, આમાં કશું ના થાય લે, ના થાય લે.
અરે આ ગો પથરી થાય, આ ગો. સારું કહેવા માંગુ કોઈ?
મો કોઈ કે અને ઠંડી લાગે તારે.
અને આ પેલું વિડીયો બનાવવાનું એક યાર જીગા વાળે પેલું ભૂત વાળો વિડીયો બનાવવા જવું નહીં આપણે?
ચાલો
બનાવવાનું બગા કોઈ બનાવવાનું રાતે 2 વાગે.
બીજો પાર્ટ.
પાર્ટ 2.
અરે વિક્રમ જો.
હા, ચકલું આવી જાય ભાઈ.
હા હા હવે સાચું કહું, બે પાર્ટ 2 બનાવવાનો નહીં કોઈ યાર, ખાસી નો હજી પાર્ટ 2 બનાવવાનો યાર.
રાત રાતે ઊંઘે નહીં આવે ભાઈ, રાતે ઊંઘે નહીં આવે.
હા સાચી તારી પાર્ટ 2 બનાવવાનો અમે.
ભાગ બે, પાર્ટ બે નહીં.
સરપંચ આવે એટલે સરપંચ આવે, સરપંચ આવો બ્લોકમાં, આવો બ્લોકમાં.
આગળ આવો બાજુ જરા.
આગળ જાઓ, આગળ જાઓ.
બોલો કેવું ચાલે?
બ્લોક મેં હાલો કાલી નહીં બનાવો.
અરે બ્લોગ ચાલુમાં ભાઈ આવી જાય કાલ હવે.
એવું કાલ સાંજે આવશે.
તાન. તો ગાઈસ તમે જોઈ શકો છો આપણા વિડીયોનું એડિટિંગ, આ તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે વિડીયોનું એડિટિંગ કરતા હતા. I hope guys તમને બ્લોગ સારો લાગે તો સારો લાગ્યો હોય તો ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો કે કેમ તમારા ભાઈની ચેનલ છે. અને ગાઈસ ફટાફટ ગાઈસ તમારા 500 સબસ્ક્રાઈબર તમે કમ્પ્લીટ કરી દીધા, ફટાફટ ગાઈસ મને 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો. તો ગાઈસ આવીએ નવો બ્લોગ નવો દિવસ, ત્યાં સુધી ગાઈસ બને રહો આપણી ચેનલ પર અને લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Time for watching, bye bye.